અમદાવાદમાં ઉત્તરાયણની તૈયારીઓ અંતિમ તબક્કામાં. દિલ્હી દરવાજા વિસ્તારની પતંગ બજારમાં લોકોની ભારે ભીડ જામી છે. દર વર્ષ કરતા આ વર્ષે જો કે ભીડ ઓછી જોવા મળી રહી છે. આ વર્ષે પતંગના ભાવમાં 40%નો વધારો થયો છે. અવનવી પતંગો, દોરી અને ફિરકી લેવાનો લોકોમાં ક્રેઝ. ચાઇનીઝ દોરી અંગે પોલીસનું બજારમાં સઘન ચેકિંગ પણ થઈ રહ્યું છે.
અમદાવાદ અને ઉત્તરાયણ, આ બંને શબ્દો જ્યારે મળે ત્યારે એક અલગ ઉત્સાહ અને એક અલગ આનંદ છે તે આપોઆપ આપના મુખ પર આવી જતો હોય છે. અમદાવાદની ઉત્તરાયણ વિશ્વમાં સૌથી પ્રખ્યાત એવી ઉત્તરાયણ અને તે ઉત્તરાયણની હવે તૈયારીઓ કેવી શરૂ છે તે આપણે અત્યારે હાલમાં જોવા માટે દિલ્હી દરવાજા ખાતે ઉપસ્થિત છીએ. અત્યારે હાલમાં દિલ્હી દરવાજા ખાતે ઉપસ્થિત જે પતંગ બજાર છે ત્યાં આપણે હાલમાં ઉપસ્થિત છીએ. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો કે લોકો છે તે પોતાના વડીલો સાથે, પોતાના માતા પિતા સાથે, યુવાનો પોતાના મિત્રો સાથે અહીં પહોંચે છે અને ક્યાંક ને ક્યાંક જે મજા, જે ઉત્સવ, જે આનંદ માણતા જોવા મળી રહ્યા છે. નાના નાના બાળકો છે તે પોતે અહીં પતંગો લઈને એક મજા માણતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. આપણી સાથે એક મિત્ર છે જે પોતે અહીં દુકાન ચલાવી રહ્યા છે, તેમની સાથે વાત કરશું. શું નામ છે?
ભાઈ, આગળ વાત કરો ને. રાહુલભાઈ.
રાહુલભાઈ, આ વખતે નવી બ્રાન્ડ કઈ છે, કેવી ઘરાકી જોવા મળે છે,
કિંગ આવી છે, બ્લેક પેન્થર આવી છે, એક નંબર છે. ગરાગી થોડીક જોઈએ એવી નથી, થોડીક મીડિયમ ગરાગી છે. હજી 13 નંબર 13 તારીખો દેખાશે ગરાગી કેવી રહેશે એમ.
ભાવમાં કેવો ફેરફાર છે?
ભાવમાં બહુ છે, જેવું છે એવું જ છે, રેગ્યુલર જ છે. ખાલી પતંગોનો ભાવ થોડોક વધી ગયો છે, કેમ કે બજારમાં પતંગો નથી એટલા ખાસ એવું.
ઉત્તરાયણનો જે ક્રેઝ જે તે સમયે હતો, લોકોનું ઘણીવાર એવું કહેવું છે કે આ વખતે એવો ક્રેઝ નથી જોવા મળતો, ખરેખર એવું છે?
છે ને હાલ પણ એટલું બધું નહીં, બહુ બધી પબ્લિક હવે શું ખાલી ફરે હરે છે એટલું જ છે. આ ફેસ્ટિવલ બનાવતા જ નથી અભ્યાસ, ખાધું પીધું પતી ગયું એવું છે.
નવી દોરીમાં કંઈ અલગ આવ્યું હોય પહેલાં કરતાં?
છે ને એક આ બ્લેક પેન્થર કરીને આઈટમ આવી છે, સ્કાય કિંગ છે, એવી બહુ બધી વેરાયટીઓ આવી છે. બરેલીની અંદર બહુ બધી વેરાયટીઓ આવી છે, ટુર્નામેન્ટની દોરીઓ.
ચાઇનાને દોરીને લઈને પણ બહુ બધા અત્યારે પોલીસ દ્વારા ચેકિંગો કરવામાં આવે છે એવું સામે આવી રહ્યું છે. આપ દ્વારા એવું કોઈ યુઝ કરવામાં આવે?
ના ના, અહીંયા કોઈ જ નહીં, બધી લાયસન્સોવાળી દુકાન છે, એટલા લીગલ જ નથી ને એ વસ્તુ બેન થઈ ગયું, એ વસ્તુ રાખવાનું જ નહીં. ખોટો ખોટા ધંધા ઉપર લોડ પર એના કરતાં ના કરવું સારું.
શું નામ છે મિત્ર આપનું?
મારું નામ છે શેઠ આશીષ સોલંકી.
શું ખરીદવા આવ્યો છો?
સાંકળ 8 ખરીદવા આવ્યો છું શેઠ અત્યારે.
કેવી મજા આવે અમદાવાદની ઉત્તરાયણમાં?
અમદાવાદ ઉત્તરાયણ નથી કરવાની, પણ સ્પેશિયલ અમરેલીથી અહીંયા અમદાવાદ દોરીને પતંગ લેવા આવ્યો છું.
અમદાવાદની દોરી અને પતંગમાં કંઈક અલગ વાત છે એવું
બહુ અલગ વાત છે. મારી પોતાની દુકાન છે આમ ધંધુકામાં, પણ તોય હું અહીંયા અમદાવાદમાં લેવા આવ્યો છું. પીવડા વાટો કે ઓલા હાથેથી માંજે, અહીંયા શાહપુર ફેમસ છે એટલે અહીંયા આવ્યો છું.
જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક ઉત્સાહ અને આનંદ લોકોના મુખ પર દેખાઈ રહ્યું છે. અમદાવાદ અને ઉત્સવોની નગરી અને સાથે જ તે ક્યાંક ને ક્યાંક ઉત્તરાયણની જ્યારે વાત કરવામાં આવે ત્યારે અમદાવાદ જેવી પ્રખ્યાત ઉત્તરાયણ કદાચ જ ક્યાંક મનાવાતી હશે. લોકો મજા માણી રહ્યા છે, તહેવારોની ખરીદી કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આતુરતાથી તહેવારની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન કલ્પેશ જોશી સાથે મિહિર સોલંકી, newscapital, Ahmedabad.